દર્શક મિત્રો, આજે આપણે એક એવા સમાચાર પર નજર રાખીશું જે સમાજના યુવા વર્ગ માટે ખૂબ જ મહત્વના છે. તાજેતરમાં લોહાણા સમાજના યુવક યુવતીઓ માટે સગપણ સેતુ ત્રણ નામનું એક પસંદગી સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં નિઝામપુરાના અતિથિ ગૃહ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ સમાજના યુવક યુવતીઓને યોગ્ય જીવનસાથી શોધવામાં મદદ કરવાનો હતો. આ સંમેલનમાં ભાગ લેનારા યુવક યુવતીઓએ એકબીજા સાથે વાતચીત કરી પોતાની પસંદગીઓ અને અપેક્ષાઓ વિશે માહિતી આપી. સંમેલનના આયોજકોએ જણાવ્યું હતું કે આ સંમેલનમાં દ્વારા ઘણા યુવક યુવતીઓને તેમના જીવનસાથી મળ્યા છે અને તેમનો ખૂબ જ ખુશ છે. આ સંમેલનમાં યુવક યુવતીઓ માટે વિશિષ્ટ પ્રકારના સ્ટેજની રચના કરવામાં આવી હતી, જેમાં દરેક યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો અને સામેવાળા પાત્રને સવાલો પણ પૂછ્યા હતા અને સામેવાળા પાત્રએ પણ ખૂબ જ સરસ જવાબ આપ્યા હતા. આ સંમેલનમાં સમાજના આગેવાનો અને વડીલોએ પણ હાજરી આપી હતી. તેમણે યુવક યુવતીઓને યોગ્ય જીવનસાથી પસંદ કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું અને તેમને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સંમેલનમાં લોહાણા સમાજ માટે ખૂબ જ સફળ રહ્યું હતું અને તેનાથી સમાજના યુવક યુવતીઓએ યોગ્ય જીવનસાથી શોધવામાં પણ મદદ મળી હતી. આ પ્રકારના સંમેલનો સમાજના યુવા વર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેમને તેમના જીવનમાં યોગ્ય માર્ગદર્શન આપે છે. આ સંમેલનમાં બસો પચાસ યુવક અને સો યુવતીઓએ ભાગ લીધો હતો અને આ સંમેલનમાં દસ જેટલા યુગલોએ પોતાના જીવનસાથી પસંદ કર્યા હતા. આ સંમેલનમાં લોહાણા સમાજના દરેક યુવતીઓએ ખૂબ જ સહયોગ આપ્યો હતો. આ સંમેલનમાં સમાજના દરેક વ્યક્તિઓએ ભાગ લેનાર યુવક અને યુવતીઓએ પ્રોત્સાહન આપ્યું હતું અને આ સંમેલન લોહાણા સમાજ માટે યાદગાર બની ગયું હતું. રિપોર્ટર રોનક ઠક્કર.
આપણા જે કાર્યક્રમ છે એમાં સંમેલનમાં કેટલા યુવક યુવતીઓએ ભાગ લીધો છે?
શ્રી લોહાણા સેવા મંડળ, કારેલીબાગ, વડોદરા છેલ્લા પાંચ સાત વર્ષથી આ રીતનો પરિચય મેળો સમાજના દીકરા દીકરીઓને યોજતું હોય છે. સગપણ સેતુ ત્રણ આ ત્રીજો કાર્યક્રમ છે અમારો અને એમાં બબ્બે કાર્યક્રમની અદ્ભુત સફળતા પછી ત્રીજા કાર્યક્રમ માટે પણ લોકોએ ખૂબ જ મોટો સહકાર આપી સાડી ત્રણસોથી વધારે દીકરા દીકરીઓની એન્ટ્રી થઈ ચૂકી છે અને આજના દિવસે પણ કદાચ સ્પોટ એન્ટ્રી તરીકે પચાસેક એન્ટ્રી આવી હોય. લગભગ અમે માનીએ ત્યાં સુધી ચારસો પરિવાર આમાં ભાગ લીધો છે. ચારસો દીકરા દીકરીઓ જ્યારે પોતાના સગપણ માટે, એક પોતાના લગ્ન જીવન માટે જ્યારે વર કે પોતાના જીવન માટે કન્યા શોધવા માટે જે નીકળ્યા હોય, એ બધા માટે અમે પૂરક બનવા માટે થઈ અને ચારસો પરિવારે આજના દિવસે જે ભાગ લીધો છે, સૌને શુભેચ્છાઓ પાઠવી છે.
આ સંમેલનમાં કઈ કઈ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે?
આજના દિવસે માત્ર ને માત્ર એક પરિચય મેળો થાય. પરિચય મેળા સાથે અમે જો શક્ય બને તો એ લોકોની સગાઈ પણ જો કદાચ એમનું અનુકૂળતા હોય તો એ કરવા માટે અમે અહીંયા જ્યોતિષને પણ બેસાડ્યા છે અને અમારી સ્વયંસેવકોની ટીમ એ લોકોને પર્સનલ મિટિંગ માટે પણ એપ્રોચ કરશે અને બંનેના સગપણ થાય અને આગળ વધે જ લગ્ન જીવન માટે, એના માટેની પણ બધી તૈયારી અમે એ લોકોને બધી સગવડ આપેલી છે.
જય જલારામ. લોહાણા સેવા મંડળ આયોજિત રાજુભાઈ પ્રમુખ દ્વારા યોજાયેલ આ સગપણ સેતુમાં સાડી ત્રણસોથી ચારસો ભાઈ બહેનોએ પોતાના નામ નોંધાયા છે. આ સગપણ સેતુ યોજવા પાછળનો હેતુ અમારો એ જ છે કે પહેલાંના સમયમાં વડીલોના માધ્યમથી લગ્નો આસાનીથી જોડાઈ શકતા હતા. અત્યારે આ માધ્યમ દ્વારા દીકરા અને દીકરીઓ એકબીજાના સંપર્કમાં આવે અને વિચાર વિનિમયની લેવડ દેવડ કરે, જેથી ઘણી બધી જોડીઓ આજે સગપણ સેતુ દ્વારા જોડાશે એવી અમારી આશા સહ શુભેચ્છા. જય જલારામ.